હેલો મિત્રો, કેમ છો? આજે આપણે ફેમિલી વનની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજે આપણે બીજી શોર્ટ નોટ જોવાની છે. મુસ્લિમ કાયદા અંતર્ગત મુટ્ટા લગનની ચર્ચા કરો. મોસ્ટ આઈએમપી શોર્ટ નોટ છે, છેલ્લા ત્રણ પેપરમાં બે વખત પૂછાઈ છે. તો આજે આપણે એને અભિપ્રાય આપીશું. સૌથી પહેલાં આપણા ફોર્મેટ મુજબ જે પણ મુદ્દા બનતા હોય આ શોર્ટ નોટની અંદર તે આપણે ફ્રન્ટ પેજ પર લખવાના છે અને એને પછી વારાફરતી સમજાવવાના છે. ચાલો, તો પહેલો મુદ્દો કયો બને છે? મુટ્ટા લગનનો અર્થ શું છે, મુટ્ટા લગન કોને કહેવામાં આવે એ કોન્સેપ્ટ આપણે સમજાવવાનો છે. ત્યાર પછી મુટ્ટા લગન માટેની આવશ્યક શરતો, કઈ કઈ શરતો અંદર જરૂરી છે, એનું પાલન તમારે કરવું પડશે એ સમજાવવાનું છે. ત્યાર પછી મુટ્ટા લગનની અસર, મુટ્ટા લગન કરવાથી શું પરિણામ આવી શકે છે પત્ની ઉપર અથવા પતિ ઉપર, તે આપણે સમજાવવાનું છે. અને મુટ્ટા લગન ક્યારે રદ કહેવામાં આવે અથવા મુટ્ટા લગન ક્યારે રદ થઈ શકે છે તો એની આપણે વાત કરવાની. પ્રસ્તાવના અને સમાપન આપણે અહીંયા લખતા નથી. સાડા ત્રણ પેજની અંદર આ તમારે શોર્ટ નોટ લખવી જોઈએ આઠ માર્ક માટે, બરાબર? આઠ માર્કની અંદર તમારી આ શોર્ટ નોટ પૂછાય છે. શરૂઆત કરીએ સૌથી પહેલાં મુટ્ટા લગન. તો મુટ્ટા લગન સમજવા માટે આપણે પહેલાં સમજવું પડે કે મુસ્લિમ કાયદા અંતર્ગત ઘણા બધા ટાઈપના લગ્ન થાય. તો પહેલું જે લગ્ન થાય છે કાયદેસરનું લગ્ન, જેની અંદર બધી જ શરતોનું પાલન કરવામાં આવે તે કાયદેસરનું લગ્ન છે. ત્યાર પછી આવે અનિયમિત લગ્ન. અનિયમિત લગ્નની અંદર શું થાય છે, પક્ષકારો પોતે લગ્ન નક્કી કરી લગ્ન કરી લે છે, પણ પેલું કહીને સાઇન બાઇન જેવું કંઈ કરતા નથી, સાક્ષીની સામે જે લગ્ન કરવાના થતા નથી, પણ પછાતથી શું કરી કરવામાં આવે, પક્ષકારને બોલાવવામાં આવે, સહી લઈ લેવામાં આવે તો કાયદેસરના થઈ જાય. પણ આ કાયદેસરના લગ્ન પછી બીજા લગ્નની જે આપણે વાત કરી તે કેવા છે, તો ગેરકાયદેસર અથવા તો અનિયમિત લગ્નની વાત કરી. ત્રીજા લગ્ન છે તે બાતિલ લગ્ન, સંપિંડ પેઢીની અંદર કરવામાં આવે અથવા અમુક જોગવાઈનો ભંગ કરીને જે કરવામાં આવે છે તેને બાતિલ લગ્ન તરીકે ઓળખવામાં, વ્યર્થ લગ્ન તરીકે ઓળખવામાં આવે. તો આ બધા લગ્નના પ્રકાર છે. એની સાથે જોડાયેલો એક કોન્સેપ્ટ છે મુટ્ટા લગ્નની વાત. તો મુટ્ટા લગ્ન કોને કહેવામાં આવે એ આપણે જોઈશું. મુટ્ટા લગ્ન બધા જ કાયદાની અંદર માન્ય નથી. હવે મુસ્લિમ કાયદાની અંદર બે ભાગ પડે છે, એક શિયા કાયદો અને સુન્ની મુસ્લિમના કાયદો. તો સુન્ની મુસ્લિમની અંદર જ્યારે લગ્ન કરવામાં આવે તો કાયદેસર જ લગ્ન કરવામાં આવે છે અને તાત્કાલિક અસરથી લાગુ પડી જતા હોય, અમલ થઈ જતા હોય. જ્યારે શિયાની અંદર જે લગ્ન કરવામાં આવે તે કાયમી લગ્ન પણ કરવામાં આવે અને કામ ચલાવ પણ લગ્ન કરવામાં આવે, ખાલી કામ ચલાવ અમુક ટાઈમ પૂરતા, એને મુટ્ટા લગ્ન. તો મુટ્ટા લગ્નની જે માન્યતા છે તે શિયા કાયદાની અંદર છે, પણ સુન્ની મુસ્લિમ કાયદાની અંદર મુટ્ટા લગ્ન માન્ય નથી, પહેલેથી જ રદ છે, એ કરવામાં આવતા જ નથી. જ્યારે શિયાની અંદર મુટ્ટા લગ્ન કરવામાં આવે છે. તો ભાઈ મુટ્ટા લગ્ન શું છે? તો પહેલે આપણે ટાઇટલ બનાવશું મુટ્ટા લગ્નનો અર્થ અને મુટ્ટા લગ્નની આપણે વાત કરવાની કે ભાઈ મુટ્ટા લગ્ન એટલે શું, કે અમુક સમય માટે, અમુક નિશ્ચિત મુદ્દત માટે જે લગ્ન કરવામાં આવે તેને મુટ્ટા લગ્ન તરીકે ઓળખવામાં આવે. દાખલા તરીકે એક મહિના માટે લગ્ન કરવા, એક મહિનો પૂરો થાય પછી લગ્ન ઓટોમેટિક રદ થઈ જાય. એક મહિ વર્ષ માટેના લગ્ન, છ મહિના માટેના લગ્ન, અમુક નિશ્ચિત સમયનો જે ટાર્ગેટ આપેલો હોય ત્યાં સુધીના જે લગ્ન કરવામાં આવે ત્યાં સુધી એ લગ્ન માન્ય કહેવાય, એને મુટ્ટા લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, આ કાંઈ આ જે લગ્ન છે તે શિયાની અંદર જ માન્ય છે, સુન્નીની અંદર માન્ય નથી. ચાલો તો જોઈ લઈએ મુટ્ટા લગ્નનો અર્થ.
લગ્ન જુદા જુદા સ્વરૂપ જોયા, જેમ કે આપણે કાયદેસર લગ્ન છે, અનિયમિત લગ્ન છે, બાતિલ લગ્ન છે અને મુટ્ટા લગ્ન. તેમાંથી જ એક મુટ્ટા લગ્નનો પણ સ્વરૂપ આપણને જોવા મળે. પછી આપણે સુન્ની અને શિયાના બે ભાગ પાડવાના. સુન્ની લગ્ન કાયમી અને તાત્કાલિક અસરથી અમલી બને. સુન્ની મુસ્લિમની અંદર ફક્ત કાયમી લગ્ન જ કરવામાં આવે છે. એક વખત લગ્ન કર્યા એટલે કાયમી જ, કોઈ નિશ્ચિત મુદ્દત હોતી નથી કામચલાઉ ટાઈપની. જ્યારે શિયાની અંદર કાયમી અને કામચલાઉ સ્વરૂપના પણ જોવા મળે. આ કામચલાઉ લગ્ન એટલે મુટ્ટા લગ્ન. ઓકે, તો ધ્યાનમાં રાખજો, મુસ્લિમની અંદર મુટ્ટા લગ્ન માન્ય નથી, જ્યારે શિયાની અંદર મુટ્ટા લગ્ન માન્ય છે. કામચલાઉ લગ્ન કરી શકાય છે. તો આપણે મિનિંગ સમજાવવાનું, ભાઈ મુટ્ટા લગ્ન એટલે શું? તો મુટ્ટા લગ્ન એટલે કામચલાઉ લગ્નનો પ્રકાર, જેની અંદર એક દિવસ માટે, એક મહિના માટે અથવા એક વર્ષની મુદ્દત માટે અથવા કોઈ નિશ્ચિત મુદ્દત માટે જે લગ્ન કરવામાં આવે અને એ નિશ્ચિત મુદ્દત પૂર્ણ થયા પછી એ લગ્ન રદ થઈ જતા હોય, તે ટાઈપના જે લગ્ન કરવામાં આવે, એક પ્રકાર, એક સ્વરૂપ, એને મુટ્ટા લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. મુદ્દત પૂરી થઈ જતાં એ લગ્ન ઓટોમેટિક કેવા થઈ જાય? રદ થઈ જતા હોય, એને મુટ્ટા લગ્ન તરીકે અથવા તો કામચલાઉ સ્વરૂપના લગ્ન તરીકે ઓળખવામાં આવે છે, જે શિયા મુસ્લિમની અંદર આપણને જોવા મળે, સુન્ની મુસ્લિમની અંદર જોવા મળતા નથી. ચાલો, મુટ્ટા લગ્ન સાથે કેટલીક બીજી બાબતો જોડાયેલી છે એની આપણે વાત કરીએ. પહેલી વાત, મુટ્ટા લગ્ન ફક્ત ખ્રિસ્તી અથવા તો પારસી અથવા યહૂદી સ્ત્રી સાથે જ કરવામાં આવે છે. તો અહીંયા ધ્યાનમાં રાખજો, મુટ્ટા લગ્ન ખ્રિસ્તી, યહૂદી, પારસી જેવી સ્ત્રીઓ સાથે કરવામાં આવે છે, પરંતુ હિન્દુ સ્ત્રી સાથે કરવામાં આવેલા મુટ્ટા લગ્ન માન્ય નથી અથવા તો હિન્દુ સ્ત્રી સાથે મુટ્ટા લગ્ન કરવામાં આવતા નથી, એની સાથે થઈ શકતા નથી. તો મુટ્ટા લગ્ન ખ્રિસ્તી, યહૂદી, પારસી સાથે થઈ શકે, પરંતુ હિન્દુ સ્ત્રી સાથે કરી શકાય નહીં, એની પણ વાત કરવામાં આવેલી છે. ચાલો, મુટ્ટા લગ્ન ગમે તેટલી સ્ત્રી સાથે થઈ શકે છે. અહીંયા પેલી ચાર લગ્નની કે પાંચ લગ્નની કોઈ લિમિટ કે મર્યાદા નથી, પણ ગમે તેટલી સ્ત્રી સાથે થઈ શકે છે. ઓકે, તો એ કોન્સેપ્ટ પણ અહીં આવી જાય છે. તો આ જે છે તે મુટ્ટા લગ્નના અર્થની અંદર તમારે સમજાવવાનું રહે છે કે મુટ્ટા લગ્ન શું છે, આટલું તમારે અર્થમાં સમજાવવાનું. પછી આપણે અગાડીના મુદ્દાની વાત કરીશું કે મુટ્ટા લગ્ન માટેની આવશ્યક શરત શું છે, કે મુટ્ટા લગ્ન ક્યારે માન્ય કહેવાય, કઈ કઈ શરતોનું પાલન કરવું પડે. તો અહીં બે શરત આપણને આપેલી છે કે જ્યારે મુટ્ટા લગ્ન કરે ત્યારે લગ્નનો જે ગાળો છે, લગ્નનો જે ટાઈમ છે તે કેવો હોવો જોઈએ, સમય નિશ્ચિત હોવો જોઈએ. તો અંડરલાઇન કરી રાખવાનું છે તમારે કે મુટ્ટા લગ્નનો સમય કેવો હોય, નિશ્ચિત હોવો જોઈએ, અમુક ટાઈમ ફિક્સ અંદર લખાયેલો હોવો જોઈએ જ્યારે પણ લગ્ન કરો ત્યારે. દાખલા તરીકે એક મહિના માટે લગ્ન, એક દિવસ માટે લગ્ન, છ માસ માટે લગ્ન, એક વર્ષ માટે લગ્ન, બરાબર. તો આવી રીતે ટાઈમિંગ નિશ્ચિત કરેલો હોવો જોઈએ તો જ એ માન્ય કહેવાશે, અધરવાઇઝ માન્ય કહેવાશે નહીં. જો ટાઈમિંગ નક્કી નક્કી નહીં કરેલો હોય એનો મતલબ એ કેવા લગ્ન છે, કાયમી સ્વરૂપના લગ્ન છે એવું આપણે સાબિત કરી શકીએ છીએ કે સમયની નક્કી કરેલો હોય તો. ઓકે, તો જ્યાં સમય નક્કી કરેલો હોય એને મુટ્ટા લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. તો એ તમારે ધ્યાનમાં રાખવાનું રહે છે. બીજી જે મુદ્દાની વાત છે કે મહરની રકમ કેવી હોવી જોઈએ? સ્પષ્ટ હોવી જોઈએ. મહરની રકમ કેવી? સ્પષ્ટ અથવા તો ચોખ્ખી નક્કી કરાયેલી હોવી જોઈએ કે ભાઈ પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર જે બી રકમ છે તે ચોખટ સ્પષ્ટ નક્કી કરેલી હોવી જોઈએ. તો મહરની રકમ સ્પષ્ટ હોવી જોઈએ. જો મહરની રકમ સ્પષ્ટ ના હોય, નિશ્ચિત ના હોય તો લગ્ન કરાર કેવો છે? વ્યર્થ છે. એટલે કે મહર વગર આ લગ્ન નક્કી થતા નથી. તો આ એક આવશ્યક શરત છે કે મહર નિશ્ચિત હોવું જોઈએ, કેટલી રકમ ચૂકવવામાં આવશે એ ફિક્સ નક્કી કરાયેલી હોવી જોઈએ. જો ફિક્સ નક્કી ન કરાયેલી હોય તો એ લગ્ન માન્ય નથી, એ લગ્ન કરાર કેવો છે? વ્યર્થ છે. એ તમારે અહીં લખવાનું છે. તો બે આવશ્યક શરતનું પાલન હોવું જોઈએ મોટા લગ્નની અંદર. પહેલી આવશ્યક શરત શું છે? સમય નિશ્ચિત હોવો જોઈએ લગ્નનો, ટાઈમ લિમિટ એક મહિનો, બે મહિનો, ત્રણ મહિનો. અને બીજું મહરની રકમ સ્પષ્ટ નક્કી કરેલી હોવી જોઈએ. જો મહરની રકમ સ્પષ્ટ નક્કી ન થયેલી હોય તો પછી એ લગ્ન કેવો છે? વ્યર્થનીય લગ્ન બની જાય છે અથવા વ્યર્થ લગ્ન બની જાય છે, કાયદેસરનો રહેતો નથી. તો બીજી મુદ્દાની અંદર આપણે વાત કરી આવશ્યક શરત, આટલી જ બાબત આવે, બીજી કોઈ બાબત આવતી નથી. હવે આ મોટા લગ્ન કરીએ તો એનું અસર શું થાય, એની પરિણામ શું આપણને જોવા મળે, તો એની આપણે વાત કરીશું. આ મોટા લગ્ન કરીએ તો પતિ અને પત્ની બે જ વ્યક્તિઓ હશે, એને અસર પડવાની હશે. ચાલો, તો શું અસર પડે? પહેલી અસર કે અરસપરના વારસદાર હક મળતા નથી. અરસપરસ પર જે મિલકતના કે પ્રોપર્ટીમાં જે હક મળવો જોઈએ, જેમ કે પતિને પત્નીની અંદર અથવા પત્નીને પતિની અંદર જે વારસાની અંદર જે હક મળવો જોઈએ એ અહીં મળતો નથી. તો મોટા લગ્નની અંદર વારસાના હક પ્રાપ્ત થતા નથી. તો પહેલો અંડરલાઇનનો મુદ્દો, ભાઈ વારસા હક મળતા નથી લગ્ન કરે ત્યારે બંનેને, પતિને પણ નથી મળતા અને પત્નીને પણ મિલકતની અંદર કોઈ હક મળતો નથી, એ સમજાવવાનું છે. બીજી વાત કરીએ, ભાઈ બાળકો ઓરસ જન્મે તો વારસો મેળવવા હકદાર. તો ઓરસ બાળકની વાત કરીએ, ઓરસ બાળકની અંદર આ બે પતિ અને પત્ની જેણે મોટા લગ્ન કરેલા છે એમનું કંઈ બાળક આવે, બરાબર ને, એમની વચ્ચે જાતીય સહવાસ થાય અને બાળક પેદા થઈ જાય તો પછી એને વારસાની અંદર હક મળશે, એની પણ વાત કરાયેલી છે. તો આ એક અસર, આ એક પરિણામ જોવા મળે છે. ન થયેલું હોય તો પછી કંઈ વાંધો નથી, પણ જો બાળક જન્મેલું હોય બંનેનું અને એ ઓરસ બાળક હોય, એકબીજાનું બાળક હોય, તો પછી એને વારસાની અંદર હક મળશે, એની પણ વાત અહીં કરવામાં આવેલી છે. તો એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. બીજું, ભરણ પોષણ મેળવવા હકદાર નથી. બીજી વાત, મોટા લગ્નની અંદર મોટા લગ્ન થઈ ગયા પછી ભરણ પોષણ મળશે નહીં. જેમ આપણા બીજા કાયદેસરના લગ્નની અંદર ભરણ પોષણની વાત કરવામાં આવેલી છે, મહેરની વાત કરવામાં આવેલી છે, અવેજની વાત કરવામાં આવેલી છે, પણ અહીં ભરણ પોષણ મળશે નહીં. જે મહેર છે તે મળશે, પણ ભરણ પોષણ જે કરવાનું હોય લગ્ન પતી ગયા બાદ તે મળશે નહીં. બાકી ભરણ પોષણ મળે છે અન્ય સ્ત્રીઓને કાયદેસરના લગ્નની અંદર. તો એ વાત તમારે અહીં લખવાની છે કે અહીં સ્ત્રીને ભરણ પોષણ મળશે નહીં મોટા લગ્નની અંદર, કાયદેસરના લગ્નમાં મળે છે.
જાતીય સહવાસ થયો હોય તો મહેરની પૂરી રકમ મળશે. અહીં મહેરની રકમની બે વાત કરેલી છે, ક્યારે અડધી રકમ મળે અને ક્યારે પૂરી રકમ મળે. તો જ્યારે પતિ પત્નીએ મુટ્ટા લગ્ન કરેલા હોય અને બંને વચ્ચે જાતીય સહવાસ થયો હોય, એટલે કે ફિઝિકલ રિલેશનશીપ બનેલી હોય, તો તેવા સંજોગોની અંદર પૂરેપૂરી મહરની રકમ ચૂકવવી પડે છે, જે ડિસાઇડ કરવામાં આવેલી હોય, નક્કી કરવામાં આવેલી હોય તે. અને એક આવશ્યક શરતમાં પણ આવી જાય છે, સ્પષ્ટ અને ચોખ્ખી હોવી જોઈએ મહેરની રકમ, તો એ આપવી પડશે. ક્યારે? જ્યારે જાતીય સહવાસ થયેલો હોય તેવા સંજોગોની અંદર શું છે? તો મહેરની પૂરી પૂરી રકમ ચૂકવવા પાત્ર થાય છે, પતિએ ચૂકવવી પડશે. પણ જો જાતીય સહવાસ ન થયો હોય તો, જો પક્ષકાર વચ્ચે મુટ્ટા લગ્ન થયેલા હોય ને જાતીય સહવાસ ન થયેલો હોય તો મહરની અડધી રકમ વન બાય ટુ અથવા તો અડધી રકમ ચૂકવવાની રહે છે. કોણે? પતિએ પત્નીને ચૂકવવાની રહે છે. ઓકે, જે ટાઈમ લિમિટ આપેલી હોય તેની અંદર. તો જાતીય સહવાસ થયો હોય તો પૂરેપૂરી રકમ મહેરની આપવાની, અને જાતીય સહવાસ ન થયો હોય તો કેટલી રકમ આપવાની? ભાઈ અડધી રકમ આપવાની, બરાબર? જે રકમ નક્કી થયેલી હોય એની વન બાય ટુ એટલે કે અડધી રકમ આપવાની રહે છે. તો આની પણ અસર આપણને જોવા મળે છે કે પતિ દ્વારા જાતીય સહવાસ થાય તો શું અસર થાય, જાતીય સહવાસ ન થાય તો શું અસર થાય. મુટ્ટા લગ્નમાં પતિનું અવસાન થાય તો ઈદ્દત પાળવી ફરજિયાત છે. ઈદ્દતનો સમયગાળો મેં આગળ ઈદ્દતની ટૂંકનોંધની અંદર વાત કરી ગયો હતો, ચાર માસ અને દસ દિવસનો સમય એણે શું કરવું પડશે? ઈદ્દત પાળવી પડશે. અને ઈદ્દત પાડે તે દરમિયાન એને કંઈ અવેજ બવેજ તો મળશે. ઓકે, એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો મુટ્ટા લગ્નમાં પતિનું અવસાન થાય તો ઈદ્દત એણે પાળવી પડશે. ઈદ્દત કેટલા સમય પાળવાની છે ભાઈ? ચાર માસ દસ દિવસ. ઈદ્દત કેમ પાળવામાં આવે? તો ભાઈ એનું શું જાળવવાની હોય? પવિત્રતા જાળવવાની હોય કે પ્રેગ્નન્સી પ્રેગ્નન્ટ તો નથી ને એના પતિ દ્વારા, તો એ જ પવિત્રતા જાળવવા માટે આપણે ઈદ્દત પાળતા હોઈએ. એની પણ આપણે વાત ફૂલ ડિટેલમાં કરી ગયા છે ઈદ્દતની અંદર, એટલે તમને ખ્યાલ આવી જશે. તો મુટ્ટા લગ્નમાં પતિનું અવસાન થાય તો એણે ઈદ્દત પાળવી પડશે. કોણે? પત્નીએ પાળવાની છે ચાર મહિના દસ દિવસના સમયગાળા દરમિયાન. તો એ પણ તમારે અહીં લખવાનું છે. બીજું, મુટ્ટા લગ્ન ચાલુ હોય તો પક્ષકારો એને શું કરી શકે છે? કાયમી સ્વરૂપના લગ્નમાં પણ ફેરવી શકે છે. દાખલા તરીકે એક વર્ષ માટે આપણે ટાઈમ લિમિટ મુટ્ટા લગ્નની નક્કી કરેલી હોય, ત્રણ મહિના પછી લાગે કે ભાઈ ચાલો લગ્ન કરી લેવા છે, તો લગ્ન એ લોકો કરી શકે છે. પણ જે નવ મહિનાનો ટાઈમિંગ છે, બાર મહિના માટે આપણે લગ્ન નક્કી કરેલા, ત્રણ મહિના માટે મુટ્ટા લગ્ન હતા, પણ હવે નક્કી કરે કે નક્કી કરે કે ભાઈ આપણે કાયમી સ્વરૂપના લગ્ન કરી લઈએ, તો પછી બાકીના નવ મહિના માટે શું આપવી પડશે? અને બક્ષિસ આપવી પડશે. કોને? એની પત્નીને વધારાના પૈસા આપવા પડશે. બક્ષિસમાં પછી કંઈ પણ આપી શકે, ઘરેણાં આપી શકે, ઝવેરાત આપી શકે, પૈસા આપી શકે, ઘર પ્રોપર્ટી જે આપવું હોય તે આપી શકે. બક્ષિસની અંદર ઘણી બધી વસ્તુ આવે, ગિફ્ટ કહેવાય એને. તો મુટ્ટા લગ્ન ચાલુ હોય તો પક્ષકારો કાયમી લગ્ન પણ કરી શકે છે. પણ એની અંદર એવું કીધેલું છે કે જે સમય બચેલો હોય, જેટલા સમયનો હજુ મુટ્ટા લગ્ન બાકી હોય એટલા સમયની બક્ષિસ એણે આપવી જોઈએ. કોણે? પતિ આપવી જોઈએ. એની અસર પણ અહીં આપણને જોવા મળે છે. તો અત્યાર સુધી આપણે શું જોયું? મુટ્ટા લગનનો અર્થ જોયો, મુટ્ટા લગનની આવશ્યક શરત જે બે છે તે જોઈ, પછી આપણે પરિણામ અને અસર જોઈ કે ભાઈ શું શું ઇફેક્ટ થાય મુટ્ટા લગનથી તે જોયું. હવે મુટ્ટા લગન ક્યારે રદ થાય એની આપણે વાત કરીએ કે મુટ્ટા લગન કયા સંજોગોમાં રદ થઈ જતા હોય, તો ઇઝીલી આપણે લખી શકીએ કે પહેલું, જ્યારે પતિ અને પત્નીમાંથી કોઈ એક પક્ષકારનું અવસાન થઈ જાય, તો આપણે મુદ્દો બનાવવાનો કોઈ એક પક્ષકારનું અવસાન, તો જેણે મુટ્ટા લગ્ન કરેલા છે, પતિ અને પત્ની બનેલા છે, એમાંથી કોઈ એક પક્ષકારનું અવસાન થઈ જાય, મૃત્યુ થઈ જાય કોઈ પણ કારણોસર, તો એ મુટ્ટા લગ્ન ઓટોમેટિક રદ થઈ જતા હોય છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું. બીજા મુદ્દાની વાત કરીએ, નિશ્ચિત સમય પૂર્ણ થતાં જ્યારે મુટ્ટા લગ્નમાં પતિ અને પત્ની દ્વારા અમુક નિશ્ચિત સમય નક્કી કરવામાં આવેલો હોય, દાખલા તરીકે એક મહિના, છ મહિના, એક વર્ષ, તે નક્કી કરેલો સમય પૂર્ણ થઈ જાય એટલે મુટ્ટા લગ્ન ઓટોમેટિક કેવા થઈ જાય? તો રદ થઈ જાય છે. તો નિશ્ચિત સમય પૂર્ણ થતાં પણ મુટ્ટા લગ્ન રદ થઈ જાય છે, એની વાત કરવાની. બીજું, જ્યારે બાકીની સમયની બક્ષિસ આપી દેવામાં આવે, દાખલા તરીકે મુટ્ટા લગ્ન એક વર્ષ માટેના હોય એટલે કે બાર મહિના માટેના હોય, ત્રણ વર્ષ પછી બાકીના નવ મહિનાની બક્ષિસ આપી દેવામાં આવે એટલે કે અવેજ આપી દેવામાં આવે, પૈસા આપી દેવામાં આવે, એવા સંજોગોની અંદર પણ મુટ્ટા લગ્ન કેવું થઈ જાય? રદ થઈ જતું હોય. તો બાકી સમય હોય તેટલા સમયની બક્ષિસ ચૂકવી દેવામાં આવે. મેં તમને કીધું ઉદાહરણ આપીને કે બાર મહિનાનું હોય, ત્રણ મહિના લોકો સાથે રહે મુટ્ટા લગ્નમાં, પણ બાકીના નવ મહિના જો બાકી છે તેટલા ટાઈમનું પૈસા આપી દે, બક્ષિસ આપી દે, ગિફ્ટ આપી દે, મિલકત આપી દે, તો પછી મુટ્ટા લગ્ન કેવા થઈ જાય? ઓટોમેટિક રદ થઈ જાય છે ત્રણ મહિના પછી. પક્ષકારો એકબીજાનો ત્યાગ કરે અને સંમતિ આપે. પક્ષકારો પોતે જ શું કરે કે ભાઈ આપણે હવે મુટ્ટા લગ્નમાં રહેવું નથી, તારે પણ નથી રહેવું ને મારે પણ નથી રહેવું, એકબીજાને સંમતિ આપી દે તો ઓટોમેટિક શું થઈ જાય? મુટ્ટા લગ્ન રદ થઈ જાય. તો મૌખિક અથવા લેખિત પણ હોઈ શકે છે. તો પક્ષકારો એકબીજાનો ત્યાગ કરી દે કે ભાઈ હવે સાથે રહેવું નથી અને સંમતિ આપી દે, બંને સ્વીકારી લે, તો પણ મુટ્ટા લગ્ન રદ થઈ જાય છે, એ તમારે લખવાનું છે. બીજું, કાયમી લગ્ન કરી લે. મુટ્ટા લગ્ન માટે આપણે જે ટાઈમિંગ નક્કી કરેલો હોય એ ત્યારે વચ્ચે જ ડિસાઇડ કરી નાખે કે ભાઈ હવે આપણે કાયમી સ્વરૂપના થઈ જઈએ, હંમેશા માટેના લગ્ન કરી લઈએ, તો ત્યારે પણ મુટ્ટા લગ્ન વચ્ચેથી રદ થઈ જતા હોય. તો આવા પાંચ કોન્સેપ્ટ છે, પાંચ મુદ્દા જે છે તે મુટ્ટા લગ્ન રદ થઈ જવાના પાત્ર બને છે. એક તો અવસાન થતાં, ટાઈમિંગ પૂરો થઈ જતા, બીજું બક્ષિસ આપી દે જે બચેલો સમય છે એની, પક્ષકારો એકબીજાનો ત્યાગ કરી લે અને હામી ભરે એટલે કે સંમતિ આપે, અને જો પક્ષકારો કાયમી લગ્નમાં પડી જતા હોય, ફેરવી દેતા હોય તો પણ મુટ્ટા લગ્ન રદ થઈ જાય છે. તો મુટ્ટા લગ્ન શોર્ટ નોટ પૂછાય તો તમારે એને ચાર મુદ્દાની અંદર સમજાવવાની છે. સૌથી પહેલાં મુટ્ટા લગ્નનો અર્થ અને શિયા સુન્ની મુસ્લિમની વાત કરવાની, પછી મુટ્ટા લગ્નનો અર્થ સમજાવવાનો છે, ત્યાર પછી મુટ્ટા લગ્નની આવશ્યક બે શરત છે. કઈ કઈ બે શરત છે? તો ભાઈ ટાઈમિંગ ફિક્સ હોવો જોઈએ અને મહેરની ચૂકવણી ફિક્સ હોવી જોઈએ, એ કરવી જ પડશે, રકમ નક્કી થયેલી હોવી જોઈએ સ્પષ્ટ. પછી આપણે શું જોયું ભાઈ એની અસર શું થાય? તો અસર આપણે બહુ બધી જગ્યાએ વારસા હક મળવાપાત્ર નથી, ભરણ પોષણ મળવાપાત્ર નથી, જો પુત્ર થયેલો હોય તો એને વારસામાં હક મળશે, બરાબર ને?
જાતીય સહવાસ થયેલો હોય તો પૂરેપૂરી મહારની રકમ મળે, જાતીય સહવાસ ન થયો હોય તો અડધી રકમ મળશે. ચાલો, પતિનું અવસાન થાય તો ઇદ્દત એણે પાળવી પડશે અને પોતે જ અધવચ્ચેથી શું કરી શકે એ લોકો? તો અધવચ્ચેથી કાયમી સ્વરૂપમાં પણ ફેરવી શકે છે અને એટલા સમયની બક્ષિસ એને આપવી પડે. તો આ બધી આપણે શરતો મોટા લગ્નની અંદર જોઈ ગયા અને પછી આપણે ક્યારે રદ થાય એ પણ મુદ્દો જોઈ ગયા. તો આ સવાલ પૂછાય તો એને આવી રીતે તમારે સમજાવવાનું છે. સાડા ત્રણ પેજની અંદર શોર્ટ નોટ છે તો શોર્ટ નોટને શોર્ટ નોટની જેવી જ લખવી જોઈએ, પછી મોટા મોટા પાના ભરવાનો કોઈ મતલબ રહેતો નથી. ઓકે, તો બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.